તો વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડ ગામે ભિલાડ હાઈવે પરથી Surat Range IG Cyber Crime ટીમે દરોડો પાડી આંતરરાષ્ટ્રીય બોગસ કોલ સેન્ટર ઝડપી પાડ્યું. ક્રિસ્ટલ ઇન હોટલના ચોથા માળ પર ચાલી રહેલા આ કોલ સેન્ટરમાં વિદેશી નાગરિકોને લાલચ આપી પૈસા પડાવવાનો કીમિયો છેલ્લા 3 મહિનાથી ચાલી રહ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ દરોડામાં 14 લોકોને ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે મહિલાઓ પણ સામેલ છે. તમામ આરોપીઓ રાજ્ય બહારના નિવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે તપાસ દરમિયાન કમ્પ્યુટર, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન સહિત છેતરપિંડી સંબંધિત દસ્તાવેજો કબજે કર્યા છે. અંદાજે આ કોલ સેન્ટર દ્વારા વિદેશી નાગરિકોને લાલચ આપી લાખો રૂપિયા હડપાતા હતા. ફરિયાદો મળતા સુરત રેન્જ સાયબર ક્રાઇમ ટીમે ઝડપી કાર્યવાહી હાથ ધરી. તમામ પુરાવાઓને કબજે કરીને આગળની તપાસ શરૂ કરી. અભિયાન દરમિયાન પોલીસને દૈનિક ઓપરેશન, સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને ઇન્ટરનેટ ટ્રાફિકનો રેકોર્ડ તપાસવાની તક મળી. સ્થાનિક સુરક્ષા વિભાગે હોટલના આસપાસ સુરક્ષા વધારી. આ પગલાંથી ભિલાડ હાઈવે અને આસપાસના વિસ્તારોમાં આવા છેતરપિંડીના કિસ્સાઓમાં ઘટાડો થવાની આશા છે. પોલીસ અધિકારીઓએ કહ્યું કે આવા કિસ્સાઓમાં લોકો લાલચમાં આવી હરીફોની શિકાર બનતા છે. લોકો આ પ્રકારની છેતરપિંડીથી સાવચેત રહેવા અને કોઈ અજાણ્યા ફોન કોલ કે ઈમેલ પર પૈસા મોકલતા પહેલા સાયબર ક્રાઇમ સેલની તપાસ કરવી જરૂરી છે. આ કાર્યવાહી પોલીસે સ્થાનિક અને રાજ્ય સ્તરે ઉચ્ચ પ્રશંસા મેળવી છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી આગળ વધારી શકાય તે માટે દરેક પુરાવાને સુરક્ષિત રીતે કબજે કરવામાં આવ્યો છે.